મુંદરા ખલીફા સમાજ દ્વારા હિત રક્ષક સમિતિના પ્રમુખ અને કિંગ એજ્યુકેશન ટ્રસ્ટનો સન્માન કરાયું. મુંદ્રા શહેર ખલીફા સમાજ દ્વારા અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના નવનિયુક્ત પ્રમુખ હાજી સલીમભાઈ જત તથા કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ હનીફભાઈ જત અને ટ્રસ્ટીઓ યુસુફભાઈ ખત્રી, રબાનીભાઈ જત, ઇમરાનભાઈ મેમણ, મહેંદીભાઈ જત વગેરે ટ્રસ્ટીઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે હાજી સલીમભાઈ જતે જણાવ્યું હતું કે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ દરેક મુસલમાનોના હિતોનું રક્ષણ કરવા માટે છે અને કચ્છની સાથે મુંદ્રા તાલુકા કે શહેરમાં કોઈપણ પ્રકારે અન્યાય થતો હશે તો આ સમિતિ નાનામાં નાના માણસ સાથે ઊભી રહેશે અને આ સમિતિ સાથે મુફ્તી એ કચ્છ હાજી અહમદશાહ બાવાની દુઆઓ છે, એટલે દરેક કાર્ય સંવિધાનના દાયરામાં રહીને કરશે, જેથી આ સમિતિ અને સંગઠનને મજબૂત કરવા આહવાન કર્યું હતું. કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ હનીફભાઈ જતે જણાવ્યું હતું કે ઇસ્લામમાં ઇલ્મ એટલે એજ્યુકેશન જરૂરી છે, જે આપણા સમાજમાં માત્ર 15% છે, જેને આગળ વધારવા આપણે તાજેતરમાં અલ ફતેહ અંગ્રેજી માધ્યમ સ્કૂલની પાયાવિધિ કરી છે, જે આવનારી પેઢીને આગળ વધવા મદદ કરશે. ટ્રસ્ટના ખજાનચી યુસુફભાઈ ખત્રીએ જણાવ્યું હતું કે શિક્ષિત લોકોને સમાજમાં વિશેષ સન્માન મળે છે, એટલે જ આપણે અલ ફતેહ સ્કૂલ બનાવવા જઈ રહ્યા છીએ, જેથી ભવિષ્યમાં મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી સન્માન પ્રાપ્ત કરે. આ કાર્યક્રમમાં લિયાકત અલી ઝરિયા, ઇરફાનભાઈ ખલીફા, ઇકબાલ ખલીફા, આદિલ ઝરિયા, ઇમ્તિયાઝ મોયડા, ઝરિયા અસગર અલી માસ્તર, અરફાત જરિયા, અલીભાઈ ખલીફા, ફઝલ ઝરિયા, ઇરફાન ખલીફા મેટ્રો, અજીજ જરિયા, અબ્દુલભાઈ ઝરિયા, અનસ પટેલ, મોહસિન ખલીફા, દાઉદ ખલીફા, મુંદરા તાલુકા ખલીફા સમાજના માજી પ્રમુખ હુસેન ખલીફા બારોઈ, સિરાજ ખલીફા, હુસેનભાઈ ખલીફા, અબ્બાસ ખલીફા, ઇબ્રાહીમ ખલીફા, દાઉદ જરિયા, મોહસિન જરિયા, ઓસમાણ ગની ખલીફા, મસૂદ ઝરિયા, સિકંદર ખલીફા, તનવીર ખલીફા, નકીર ખલીફા વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આરિફ ખલીફા સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદરા, કચ્છ.
આજે મુંદ્રા તાલુકા અને મુંદ્રા શહેર ખલીફા સમાજ દ્વારા અલ ફતેહ એકેડમી, જે King Education and Welfare Trust સંચાલિત, શરૂ થવા જઈ રહી છે, એના માટે મારો અને સમગ્ર ટીમનું સન્માન કરવામાં આવ્યો એ બદલ ખલીફા સમાજનો ખૂબ ખૂબ આભાર માનીએ. મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજના દરેક સમાજો શિક્ષણ માટે ખૂબ જ ચિંતિત અને વ્યથિત હતા. જ્યારે શિક્ષણ માટે એક પહેલ થઈ, એને ખલીફા સમાજે પણ ખૂબ સારી રીતે વધાવી છે. ખલીફા સમાજના યુવાનો પણ આ કાર્યમાં હર હંમેશ સાથે રહ્યા છે અને આજે ખલીફા સમાજ સમગ્ર સમાજ વતી આજે અહીંયા બોલાવી અને સન્માન કરવામાં આવે. દરેક વ્યક્તિ શિક્ષણ માટે ચિંતિત છે, જ્યારે મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજ માટે આશાનું કિરણ રહીને અલફતેહ એકેડમીની શરૂઆત થઈ રહી છે, ત્યારે દરેક વ્યક્તિ નાનામાં નાના બાળકથી લઈને મોટા મોટી ઉંમર સુધીના દરેક વ્યક્તિના મનમાં એમ છે કે મારો કંઈક ને કંઈક હિસ્સો આ સ્કૂલ માટે હોય, માટે તે પ્રયાસ કરી રહ્યા છે.
આજે મુંદ્રા મુસ્લિમ ખલીફા સમાજ દ્વારા કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના ટ્રસ્ટીઓનું જે શિક્ષણ માટે પહેલ કરી છે તેના માટે સન્માન કરવા માટે આવ્યું. એના માટે અમે ખૂબ જ ગૌરવપૂર્ણ પૂર્ણ લાગણી અનુભવી રહ્યા છીએ, તેમજ ખલીફા સમાજના આભારી છીએ. મુંદ્રા મુસ્લિમ સમાજને જરૂર જ હતી. છેલ્લા ઘણા વર્ષોથી આપણે શિક્ષણની કમી મહેસૂસ કરી રહ્યા છીએ. તમે પણ જાણો છો, આખો સમાજ જાણે છે, પણ પહેલની શરૂઆત કોઈ કરતું નહોતું. કમી છે, ઉણપ છે, જરૂર છે, એ બધાને ખબર હતી, પણ શરૂઆત કરે તો કરે કોણ? અમે યુવા બધા ભેગા થયા, અમે અગ્રણીઓ પાસે જઈએ એવું વિચાર કર્યું, પણ છેલ્લે પછી અમે એમ જ કહ્યું કે હવે આ પહેલ આપણે જ આપણાથી શરૂઆત કરીએ અને મુંદ્રા મુસ્લિમ સમાજને એક સારી સ્કૂલ આપીએ. અલહમદુલિલ્લાહ, અમારી ટીમમાં બધા શિક્ષિત યુવાનો જ ભેગા થયા છીએ. બધા પોતપોતાનો રોલ બખૂબી નિભાવી રહ્યા છે. અમુક શિક્ષક છે, અમુક એડવોકેટ છે, અમુક ડોક્ટર, અમુક એન્જિનિયર, એવા બધાને સાથે રાખીને અમે આગળ વધી રહ્યા છીએ, જેથી કોઈ પણ ફિલ્ડમાં આપણે પાછળ ન રહી જઈએ, શિક્ષણમાં કોઈ પણ વસ્તુમાં કચાશ ન રહી જાય, તેના માટે આપણે બધી ટીમને સાથે રાખ્યું છે. અને એના સિવાય પણ જો કોઈ વ્યક્તિ સ્વેચ્છાએ જોડાવા માંગતા હોય તો તેમને પણ ખુલ્લું આમંત્રણ છે.
આજરોજ મુંદ્રા તાલુકા ખલીફા સમાજના તમામ હોદ્દેદારો વતી હિતરક્ષક સમિતિના પ્રમુખ કાજી સલીમભાઈ જત તથા અલફતેહ એકેડમી એટલે કે કિંગ એજ્યુકેશન ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીગણને અહીં આમંત્રિત કરી સન્માનિત કર્યા અને મંચ પર સ્થાન આપ્યું, તે બદલ અમે તમામ એમનો સૌપ્રથમ આભાર વ્યક્ત કરીએ છીએ. અને એક વાત હું બિરદાવી લઈશ ખલીફા સમાજની કે ખલીફા સમાજે એક એવું આજે કાર્ય કર્યું છે કે જ્યારે કોઈ સમાજ હિતાર્થે કોઈ કાર્ય કરતા હોય તેને એપ્રિશિએટ કરવું એ એક સારું કામ છે અને કોઈને પ્રોત્સાહન આપવું અને વધાવી લેવું એ પણ બહુ સારી બાબત કહેવાય. એટલે ખલીફા સમાજની આ સોચને હું બિરદાવું છું અને ફરી એક વખત એમને અભિનંદન આપું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું.
હનીફભાઈ જે કાર્ય કરી રહ્યા છે તે આપણી સમાજ માટે એક બહુ મોટું કાર્ય છે, કેમ કે આપણે જોઈ શકીએ છીએ કે આપણા તાલુકામાં કોઈ પણ મુસ્લિમ સમાજ માટે સ્કૂલ કોઈ પણ બની નથી ને આ જે કાર્ય કરી રહ્યો છે એ આપણા સમાજને દર પેઢી દર પેઢી સુધરવાનું કાર્ય છે. કેમ કે આપણે જોઈએ છે, બધી સ્કૂલો છે, પ્રાઇવેટ સ્કૂલો છે, એનામાં ફીસ બહુ મોંઘી હોય છે. આ હનીફભાઈ જે કાર્ય કરી રહ્યા છે એનામાં જે ગરીબ વર્ગના લોકો છે, જે ફીસ નથી ભરી શકતા, એના માટે ફ્રી એજ્યુકેશન આપવાનું કાર્ય કર્યો છે અને જે મુસ્લિમ સમાજના તમામ લોકો છે એને એક સારું અને સ્વૈચ્છિક શિક્ષણ આપવાનું કામ કર્યું છે. અને આપણા હિતરક્ષક સમિતિના પ્રમુખ બન્યા છે જે હાજી સલીમભાઈ જત, એમના સન્માન માટે અને હનીફભાઈના સન્માન માટે આ પૂરો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને એ આપણા કાર્યક્રમના જે ઇન્વિટેશન આપ્યું હતું એનું માન રાખીને અહીંયા આવ્યા છે તે બદલ એમનો આભાર. સલીમભાઈ જત છે એ આપણા મુન્દ્રામાં રહેલા છે અને એમને આપણે પહેલાથી ઓળખીએ છીએ અને એ તમામ સમાજના દરેક વર્ગ માટે કાર્યરત હોય છે હંમેશા અને એજ્યુકેશન માટે પણ કાર્યરત હોય છે. સમાજના કોઈ પણ મુદ્દા હોય છે, આપણે એમના પાસે જઈએ છીએ જ્યારે કોઈ પણ મુદ્દાનું લઈને, તો એ એમનો સમાધાન કરે છે. અને યુવાઓ માટે પણ એ કહે છે કે આપણે હિતરક્ષક સમિતિ છે એના માટે યુવાઓ પણ જોઈએ છે અને કોઈ પણ એનામાં આવવું હોય, એ લોકોને ભાગ લેવો હોય તો એ પણ એના માટે હાજર હોય છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।